1 BHK flat વેચવાનો છે. Dwarkadhish apartment, block number 105, Dwarkadhish society, શેરી number 3, Gokuldham society main road, 150 foot ring road, Umiya Chowk નજીક, Rajkot. Carpet area 330 square foot, prime location, ચાર માળનું બિલ્ડિંગ, લિફ્ટ, પાર્કિંગમાં સીસીટીવી કેમેરા, 24 કલાક પાણીની સગવડ, ગેસ લાઇન, પાણીનો બોર, પાણીના નળ કનેક્શન. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 63526 77527, 6352677527. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 63526 77527, 6352677527. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property 999 પર દર્શાવવા માટે કોન્ટેક કરો 94083 18325, 9408318325.